પણ મારે લગ્ન નથી કરવા.
લગ્ન ના કરવા જ પડે. તમારા મમ્મીએ પપ્પાએ કર્યા એટલે તમારે કરવા જ પડે.
એવું આ કઈ જવાબદારી પેલું થયું?
મમ્મી પપ્પાએ નથી કર્યા તો તમારે કરવા જ પડે. તો તમે ના જોયા એટલે શું, એટલે જ એ જોવા જાય ને.
મેં જોયા નથી એમના લગ્ન તો,
તમે એમના લગ્ન નથી જોયા, તમારા લગ્ન એમણે જોવાના છે.
એટલે જ મને નથી બતાવવા. મન ના બોલાવો તો હું કેમ બોલાવું? આ તો તમે સમજો.
પણ છોકરી તમારી જોડે લગ્ન નહીં કરે તમે કહેશો તો, એ લોકો કહેશે તોય. હવે તમારા ભાઈબંધોનો ફાયદો થાય ને. પણ
કેમ?
તમે લગ્ન કરો ને તમારી ઈચ્છા ના હોય, તમારા ભાઈબંધો કેટલો બધો ફાયદો લઈ જાય. ભાભી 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 કરીને ના મજા કરે. ભાઈબંધોનો ફાયદો જ છે ને. પછી
એટલે મારા ભાઈબંધો માટે લગ્ન કરવાના?
તમારે ઈચ્છા ના હોય ભાઈ, ભાઈબંધોનો ફાયદો તો કરી આલવો જ પડે.
તમે કર્યો આ રીતે?
હા, આપણે કોલેજમાં ભણતા હતા તો એવું જ કરતા હતા ને. એક પાંચ ભાઈબંધ જોડે એક છોકરી આવે અમારે તો.
ફોન આવ્યો, નોકિયા વાગ્યો. Nokia Nokia.
એ તો આવે આ ઘરે પહોંચવાની વાર છે. બરોબર ના નથી, બંધ છે. આ જાહેરાતનો ફોન નહીં ઉપાડવાનો.
હા, એ નહીં ઉપાડવાના, ખોટા પૈસા કપાઈ જાય.
એ છોકરી જોડે વાત કરાવો, હું કહું તરત તમે ના પાડી દેશો તમે.
કહું? હલો, અરે બેબી સાંભળ, તું કઈ બોલતી નહીં, મારા પપ્પા ત્યાં મારી સાથે જ છે, તું વાત કરી લે. એ પણ ના જ પાડે છે આ લગ્નની. એ કઈ બોલશે નથી, એવું નથી કહેવાનું, એ નહીં બોલે.
ક્યારે ક્યારે લગ્ન કરવાના છે?
તમે ખાલી કહી દો એવું
ના ના, આ તો અત્યારે તૈયાર છે.
નથી તૈયાર.
અરે હું ગુલાબનો હાર લઈને આવ્યો છું એના માટે.
અરે નથી કોઈ તૈયાર, પણ તમે એમને એવું કહો
ગુલાબના ફૂલનો હાર લઈને આવ્યો છું ને એ અત્યારે જ આવે છે જાન લઈને. બોલો, આ આખી બસ જ છે ભરેલી.
નથી, સાંભળો,
આ ડ્રાઈવરને જ કહીએ સીધી ત્યાં લઈ આવે છે.
એને એવું કહો. હલો, અરે પપ્પા મજાક કરે છે, સાંભળો, એવું એ ખાલી તને એટલું કહે ને કે આપણે નથી કરવા લગન, એવું ખાલી તું સાંભળી લે બસ.
જાનમાં આવશો ને?
હા ને, તું કઈ બોલતી નહીં, તું બોલીશ તો પાછા એ પછી બોલશે.
એમને છોકરી જોડે લગ્ન નથી કરવા, એ કોઈ છોકરા જોડે લગ્ન કરશે. એવું ને?
નથી, એ મજાક કરે
તો છોકરીમાં ઇન્ટરેસ્ટ ના આવે ભાઈ, એ જ હોય ને.
નથી, એવું નથી. સાંભળ, મને છોકરીમાં ઇન્ટરેસ્ટ છે, તારામાં ઇન્ટરેસ્ટ નથી. સાંભળ, તું આજ પછી મને ફોન ના કરતી.
છોકરીમાં ઇન્ટરેસ્ટ ના આવે છોકરામાં જ હોય ને.
હા, આ મારા પપ્પાને ઇન્ટરેસ્ટ છે તારામાં.
છોકરીમાં ઇન્ટરેસ્ટ ચાલુ કરો તો પછી કંઈક મેળ પડે.
હા સારું, ચલ, કું કીધેલું છે.
જો આ તમારી જોડે ભાઈબંધી કરવા તૈયાર છે. જો હા, તમે ખાલી લગ્ન કરી લો, એ ભાઈબંધ તૈયાર છે.
હા, તમે આવશો?
હું તો જાનમાં આવું જ છું ને, તમારી જોડે જ છું અણવાર તરીકે.
એવું નહીં, અણવરે રેડી છે.
હા, તમે ઊભા થઈ જશો તરત મારો નંબર લાગવાનો.
પણ આ ઉંમરે બેટિંગ થાય? આ ઉંમરે બેટિંગ થાય?
અરે ઓહો હો, ઉંમરમાં કોઈ ફેર નથી પડતો. ઉંમરમાં કોઈ ફેર પડે? પુરુષો માટે કોઈ
મારી ઉંમર શું લાગે છે?
તમારી 25 વર્ષ.
26.
હા બસ, એટલે ચાલે, કરી લેવાય.
26 વર્ષે થોડા લગ્ન કરાય. 26 વર્ષે તો છોકરીઓ નહીં ફેરવવાની.
26 વર્ષે દાદા બની જાય લોકો. તો
હવે કઈ પણ તમે ફેંકમ ફેંકમ 26 વર્ષે કરી તો દાદા બને.
અરે ભાઈ, તમને ખબર નથી, એના મોટા ભાઈના છોકરાના છોકરા હોય ને એ રીતે દાદા થઈ જાય.
હા હા,
નહીં, થોડું થાય કે ના થાય?
વાળી લીધું. પેલા ફોર્મમાં ફોર્મમાં બોલી ગયા.
મોટા ભાઈના છોકરાના છોકરા દાદા થવાય કે નહીં?
હા હા, સમજી ગયો. હલો પપ્પા, અરે મમ્મી આજે સવારે છે ને દારૂ પીતી હતી. હા
એ જ ઘરે છોકરીને એ જ ઘરે તમારા મમ્મી પપ્પા બેઠા છે, એ કેવું?
હા
તો પછી થઈ જ ગયા હોય લગન તો જ આવે ને છોકરી ઘરે.
હા,
તમારા મમ્મી પપ્પા ને છોકરી એક જ ઘરે બેઠા છે તો ભાઈ કેવી રીતે વાત કરો છો?
અલગ અલગ કરે છે તો ફોન તો લાગે ને.
કોન્ફરન્સમાં છે. હવે આપણને આ મૂરખ બનાવે.
સાંભળો સાંભળો સાંભળો, મારું નામ છે RJ મિત.
જાદુગર છે, જાદુગર.
અરે મારું નામ છે RJ મિત, હું radio mirchiમાંથી આવું છું અને તમારી સાથે પ્રેન્ક કરું છું, મજાક કરતો હતો.
આ તો તમે અમને મૂરખ બનાવો છો, પણ એટલે જ તમે કહ્યું કે તમે છોકરામાં જ ઇન્ટરેસ્ટ રાખવાના, છોકરીમાં નહીં રાખવાના.
આ મારી પાછળ જ લાગ્યા છે.
છોકરીમાં ઇન્ટરેસ્ટ નથી તમને.
તમને છે
તમે લાવી આપો તો અત્યારે આવું. ચલો,
આ કંઈક ટપકે છે લાળ.
તમે લઈ આવો એટલે હું આવું તરત. કારણ કે હું તો ફિલ્ડિંગ ભરું તો કોઈને મારી સામે ના જોવે, ના જોવે ને. તમે લઈ આવો તો હું આવું.
તમારી ઉંમર શું છે?
શું ઉંમર ના પૂછે છોકરી એ વખતે?
ઉંમર ઉંમર
છોકરી ઉંમર ના પૂછે. જો અરે આવજો, નથી થવાનું લગ્ન તમારું.
કઈ નહીં કઈ નહીં, ચલો.
Where is it?
Prankman, Prankman, MIT, MIT, Prankman, Prankman, MIT, MIT.